સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. ડેમમાં જળસ્તર 120.60 મીટર પર પહોંચ્યું. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટરની છે. ડેમમાં 87,676 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. 34,837 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જ્યારે કેનાલમાં 3060 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. છેલ્લા 24 કલાકમાં પાણીની સપાટીમાં 60 સેન્ટીમીટરનો વધારો થયો છે. સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. ડેમમાં જળસ્તર 120.60 મીટર પર પહોંચ્યું. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટરની છે. ડેમમાં 87,676 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. 34,837 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જ્યારે કેનાલમાં 3060 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. છેલ્લા 24 કલાકમાં પાણીની સપાટીમાં 60 સેન્ટીમીટરનો વધારો થયો છે.